Rajkot, guess who is with us? Sachin Nimavat. કેમ છો સર?
બસ, એકદમ ફાઇન.
સૌથી પહેલો પ્રશ્ન તો એ થાય કે તમે જે આ હેન્ડ સ્ટેન્ડ કરો છો તો એની શરૂઆત કઈ રીતે કરી અને વાય હેન્ડ સ્ટેન્ડ, બીજું કેમ કંઈ નહીં?
હેન્ડસ્ટેન્ડ હું છેલ્લા દસ પંદર વર્ષથી કરું, જ્યારે નાનો હતો ત્યારનો કરું. પણ કહેવાય ને કે ભગવાને બધામાં એક ટેલેન્ટ આપ્યું, તો મારામાં હાથેથી હાલવાનું ટેલેન્ટ આપ્યું છે. તો હું નાનપણમાં હું અ, મને અંદરથી ફીલ થયું કે ભાઈ, મારું એક આ ટેલેન્ટ હોઈ શકે, તો જસ્ટ મેં ટ્રાય કરી, તો બસ, તો ત્યારથી મારી જર્ની સ્ટાર્ટ.
યસ. કોઈ ઇન્સ્પિરેશન ખરું કે એને જોઈને તમને એવું થયું હોય કે મારે પણ આવું ટ્રાય કરવું છે?
નહીં, બસ મેં એક અ, એક નાનો વીડિયો જોયો હતો મેં કે એક માણસ હાથેથી ચાલતો હતો, બસ તો ત્યારથી એક પ્રેરણા મળી કે મા- માણસ હાથેથી ચાલી શકે. તો બસ, તો મેં જસ્ટ ટ્રાય કરી.
અ, શરૂઆતમાં તમે જ્યારે હેન્ડસ્ટેન્ડ કરતા હતા તો ત્યારે કેવી કેવી ચેલેન્જીસ અને કેવી કેવી મુશ્કેલીઓ આવતી કે જેનો તમે સામનો કરેલો હોય?
કે જેની માથે જવાબદારીની પોટલું હોય એને થાકવાનો કે રિસાવાનો હક નહીં. તો પહેલેથી મારી લાઈફ એડવેન્ચર ટાઈપ રહી છે. મારા મધર એક્સપાયર થઈ ગયા છે પંદર વર્ષથી, તો ફેમિલીમાં હું સૌથી મોટો છું, તો જવાબદારીવાળી વ્યક્તિ છું. તો જસ્ટ એવું મને ફીલ થયું કે ભાઈ, મારે કંઈક કરવું પડે. તો એના માટે બસ, તો હેન્ડસ્ટેન્ડને મેં પ્રોફેશનલ રીતે લઈ લીધું કે હું આમાં આગળ વધીશ. જેમ જેમ આ ઊંડો ઉતરતો ગયો, મેં એક જગ્યાએ બેલેન્સ રાખ્યું, ચેર ઉપર રાખ્યું, પાઇપ ઉપર રાખ્યું, તો અત્યારે મેં બસો પચાસની આજુબાજુ બેલેન્સ રાખ્યું અલગ અલગ જગ્યાએ.
પરિવારમાં કેટલા લોકો છો? પરિવાર મતલબ તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે અને એ લોકોનો સપોર્ટ તમને કઈ રીતે રહ્યો છે?
પરિવારમાં તો અમે ભાઈ છે, બેન છે, દાદી છે, પપ્પા છે. પરિવારનો સપોર્ટ છે. અ, મારા નાને જ પણ એને એક ડર રહે કે હાથેથી ચાલે છે, ગમે આ ઉપર ચડી જાય એમ, તો એ લોકોને આમ ડર રહે કે ભાઈ, આને કંઈ થશે નહીં, આનો હાથ તૂટી ગયેલો છે. મને અત્યારે અહીંયા છ સ્ક્રૂ છે.
ઓહ.
હજી અંદર છ સ્ક્રૂ છે, અહીંથી એક સરિયો નાખ્યો, તો હજી બધી વસ્તુ એમને એમ.
ઓકે.
તો કહેવાય ને કે મારી પાસે અ, મારી ડિક્શનરીમાં એવી વસ્તુ નથી કે આ વસ્તુ ન થાય, એવરીથિંગ is possible. તો મારું માઇન્ડ પહેલેથી એડવેન્ચર ટાઈપ રહ્યું, તો હું કોઈ દિવસ વધારે વિચારતો નથી. બસ જે વસ્તુ કરવા માંગુ છું એ વસ્તુ હું સેકન્ડમાં કરી નાખું, હું વધારે વિચારું નહીં.
I think તમે ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટની નવમી સિઝનમાં ત્યાં હતા, તો એ આખી પ્રોસેસ કઈ રીતે હતી અને ત્યાંનો એક્સપિરિયન્સ કેવો હતો?
ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં તો એક મેડમ છે ત્યાં, અ, એનો મને ઇન્સ્ટાગ્રામમાં એક મેસેજ આવ્યો કે ભાઈ, હું આ વ્યક્તિ છું સોની ટીવીમાંથી, તો આ મારો કોન્ટેક્ટ નંબર છે, તમે મને કોલ કરો, મારે તમારું કામ છે.
ઓકે.
તો મને જસ્ટ ફેક લાગ્યું કે ભાઈ, આ વસ્તુ ન હોઈ શકે. તો મેં ટ્રાય કરી કે ઓકે, કોણ છે? તો મેડમ કે તમારી પાસે એક ટેલેન્ટ સારું છે, હાથથી ચાલો છો, તો બહુ ઓછા પાસે હોય. તો અમે ટ્રાય કરી છે કે તમે એક રિયાલિટી શોમાં આવો.
યસ.
તો મેં કીધું ઓકે, તો કયો રિયાલિટી શો? તો કે ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ એમ. તો પછી મને એક બે વિડીયો મારા મોકલાવ્યા. મને કે આ વોટ્સઅપ નંબર છે મારો, સારામાં સારા તમારા જે વિડીયો હોય મને મોકલો. તો બસ એવી રીતના ચાર પાંચ વિડીયો મેં મોકલ્યા. પછી મને એક ટાસ્ક આપ્યો, ડમ્બલથી પગથિયા ચડવાના, સ્ટેપ ચડવાના. તો એ ઉપર ચડીને મેં એ લોકોને વિડીયો બનાવીને આપ્યો. એક બે મહિના જેવું થયું તો મને લેટર આપી દીધો કે welcome to India's Got Talent. ઉપર નામ હતું સચિન નિમાવત, મારી સિગ્નેચર કરી. તો બસ પંદર વીસ દિવસમાં મને ત્યાં મુંબઈ બોલાવી લીધો. ત્યાં યશરાજ ફિલ્મ સ્ટુડિયો છે, ત્યાં અમારી પ્રેક્ટિસ હોય. અમને એક ફ્લેટ આપ્યો હતો સારો, ઇનોવા કાર આપી હતી. સવારે ચાર વાગે ઉઠવું, પાંચ વાગે હું ત્યાં પ્રેક્ટિસમાં જાઉં, બે કલાક હું મારી પ્રેક્ટિસ કરતો. સારું ફૂડ આપે ત્યાં એ લોકો અને ઘણી એવી સુવિધા હોય.
અત્યાર સુધીમાં તમે કેટલા કેટલા ટાસ્ક કરેલા છે હેન્ડસ્ટેન્ડથી? અને I guess તમે હેન્ડસ્ટેન્ડની સાથે બેલેન્સ પણ કરો છો, તો એમાં કેવા કેવા ટાસ્ક તમે કરેલા છે?
ટાસ્કમાં તો જીમમાં ટ્રેડમિલ હોય, એ ચાલુ ટ્રેડમિલ હું વિથ ડમ્બલથી ચાલુ છું.
યસ. ઓ
પછી પાંચની સ્પીડે ચાલુ છું. પ્લસ અત્યારે હું નવો ટાસ્ક મને આપ્યો એ લોકો ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટ વાળા, તો અત્યારે હું પાછો જાઉં છું, એની પ્રેક્ટિસ ચાલુ છે. તો અત્યારે કાચના ગ્લાસ હોય એ મેં ચાલીસ ગ્લાસ ઉપર રાખ્યા, એની ઉપર મેં હેન્ડસ્ટેન્ડ કર્યું. તો અત્યારે એ મારો વિડીયો છે.
ઓ
પ્લસ અત્યારે ત્રીસ ચાલીસ કિલો વેઇટ દાંતેથી ઉપાડીને પ્લસ હું સ્લાઇડિંગ ઉતરું છું લપસી ગયા એવી રીતના.
ઓ
પ્લસ મટકા હોય એ એકી સાથે મેક્સિમમ પંદર વીસ હું હાથેથી તોડી શકું વિથ હાલે હેન્ડસ્ટેન્ડ કરીને હાથેથી તોડવાના.
યસ.
એટલે એવા ઘણા બધા છે. પછી ટ્રક હોય, મિક્સચર મોટું જે સિમેન્ટનું હાલતું હોય, એની ઉપર ટ્રક ચાલતો હોય, એની ઉપર મેં વોક કરેલું.
હમ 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 અચ્છા.
તો એવા ઘણા બધા એવા છે વિડીયો કે જે માણસ સીધા ના ઊભા રહી શકે ત્યાં મેં હેન્ડસ્ટેન્ડ કરેલું.
જ્યારે તમે આ બધા ટાસ્ક કરો છો તો એવું ક્યારે એવું ફીલ થયું છે કે આ વસ્તુ મતલબ બીક લાગે એવું છે કે આ થશે નહીં થાય, કે પછી કોઈ વાર એવું થયું હોય કે ઇન્જર્ડ થયા હોય શરૂઆતમાં કે ગમે ત્યારે?
ઇન્જર્ડ તો ઘણીવાર પડી પડી જાય, ઘણીવાર હાથમાં છાલા પડી જાય, હાથની આ સ્કીન ઉખડી જાય, પણ is okay, no problem. મારો જે મેઇન ટાર્ગેટ હોય કે મારે અહીંયા બેલેન્સ રાખવું છે તો હું એ બેલેન્સ રાખું. એ બેલેન્સથી મને સેટિસ્ફેક્શન થાય કે નહીં, આ મેં બેલેન્સ રાખ્યું. હું મારી ઇન્જરી વિશે ન વિચારું, કારણ કે મને એક રોજ એક ટાસ્ક મળે કે મેં અહીંયા એક બેલેન્સ રાખ્યું, તો કાલે હું વિચારું મારે ચેર ઉપર કરવું છે તો હું ચેર ઉપરની પ્રેક્ટિસમાં જ ધ્યાન દઉં. હું પછી એ ન વિચારું કે ડર લાગે છે કે પછી નહીં થાય. બસ મારી પ્રેક્ટિસ સારી છે, મને કોન્ફિડન્સ સારો છે, તો બસ થઈ જાય, એવરીથિંગ is possible.
અત્યારે ડેઈલી કેટલું તમે પ્રેક્ટિસ માટે ટાઈમ આપો છો?
અત્યારે તો હું એક દોઢ કલાક જેવો હેન્ડસ્ટેન્ડમાં પ્રેક્ટિસ કરું. અત્યારે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની પ્રેક્ટિસ ચાલે છે. તો મેં હમણાં પગથિયા ઉતર્યા છે, સિક્સટી સિક્સ પગથિયા અને થર્ટી સેકન્ડની અંદર, sixty six step thirty second.
ઓ ઓ it is impossible.
તો એક સેકન્ડ કરતાં વધારે સ્પીડ થઈ મારી એમ કે જે normal માણસ ઉતરતા હોય એવી જ રીતના હું હાથેથી ઉતરી શકું.
Yes, એ એક સેકન્ડ જેવું થાય. ઓ
તો અત્યારે હું જે લોકો પગેથી કરી શકે, જમ્પ કરી શકે, પગેથી સ્કોટ કરી શકે, પગેથી ચાલી શકે, તો હું સેમ વસ્તુ હાથેથી કરું. હાથેથી જમ્પ મારી શકું, હોલ્ડ રાખી શકું, પુશઅપ મારી શકું, બધી જ વસ્તુ કરી શકું કે જે આપણે તો ન કરી કહી શકાય કે એક અપંગ માણસ હોય કે એનો એક પગ નો હોય, બે પગ નો હોય, એ એના બે હાથથી બે પગ બનાવી શકે.
હમ હમ યસ, એક્ઝેક્ટલી.
એક જે એનો અપંગ લેગ હોય તો એ હાથેથી પણ ચાલી શકે, એના બે પગ બીજા બનાવી શકે.
હમ હમ ઇન શોર્ટ એવું જ લાગે કે તમારે ઉપર બે પગ છે એવું જ લાગે, નીચે બે પગ છે, જે રીતે કામ કરે છે એ જ રીતે તમારા બે હાથ પણ કામ કરી રહ્યા છે. તો આ જોઈને લોકોનું રિએક્શન કેવું હોય છે?
રિએક્શન તો એ લોકો એક બે વાર વિડીયો જોવે કે નહીં, આ વસ્તુ પોસિબલ છે, પોસિબલ નથી. ઘણા લોકો એમ વિચારે કે નહીં, it's okay. તો હું વધારે દુનિયાદારીનું ન વિચારું, કોઈ કોમેન્ટ કરે ન કરે, મારો વિડીયો ગમે ન ગમે, બસ મને મારો વિડીયો ગમવો જોઈએ, મને મારી પ્રેક્ટિસ મને વાલી જોઈએ.
એક્ઝેક્ટલી.
બાકી માણસો શું કરે છે મારે કોઈ દિવસ લેવા દેવા છે નહીં, આગળ જતા લેવા દેવા નથી. હું કોઈ દિવસ લાઈક, કોમેન્ટ, શેરમાં હું કોઈ દિવસ માનતો નથી.
હમ
હું મારે શું કરવાનું છે એ હું વિચારું. હજી હાલની તકમાં મારા ઇન્સ્ટાગ્રામમાં હજી પંદરસો ફોલોવર છે, તો હું એવડી મોટી સેલિબ્રિટી નથી, હું આવડા શોમાં જઈ એવો તો ડાઉન ટુ અર્થ, હું મારી મહેનત કરું છું બસ, બાકી ઉપરવાળો છે.
અત્યારે તમારી અંડરમાં કોઈ તૈયાર થતા હોય એવા સ્ટુડન્ટ કે એવું કોઈ, અને એ લોકોને તમે શું કહેવા માંગો છો?
જી, મારા અંડરમાં તો ઘણા સ્ટુડન્ટ તૈયાર થયા છે. હું એક જિમ્નાસ્ટિક કોચ છું અને હેન્ડસ્ટેન્ડ આર્ટિસ્ટ છું. તો યોગાના યોગાના જે ટીચર હોય ને એને હું હેન્ડસ્ટેન્ડ શીખડાવું.
ઓ યસ યસ,
જે યોગા ટીચર હોય, યોગા આર્ટિસ્ટ, એને હું હેન્ડસ્ટેન્ડ શીખડાવું. તો ઘણા ઓનલાઈન ક્લાસે લઉં છું, ઓસ્ટ્રેલિયા છે, અમેરિકા છે, ત્યાં ઝૂમ મિટિંગમાં અમે લોકોને હેન્ડસ્ટેન્ડની પ્રેક્ટિસનું ગાઈડન્સ આપું.
બસ
તો બસ સ્ટુડન્ટને અને એક રાજકોટ સિટીના પબ્લિકને એવું કહેવા માગું કે તમારી પાસે કોઈ બી ટેલેન્ટ હોય, બસ તમારે સતત મહેનત ચાલુ રાખવી પડે. મહેનતનું ફળ આજ નહીં તો કાલ, પાંચ વર્ષ પછી તમને મળે કાલ.
મળી જાય.
બસ એક વિચાર એ વિચારવો પડે કે બસ લગાતાર મહેનત કરવી પડે, પ્રેક્ટિસથી જ માણસો આગળ આવે.
ફ્યુચર તમારું શું છે આ હેન્ડસ્ટેન્ડને લઈને?
ફ્યુચર તો મારું એવું રહ્યું છે જે ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં ગયો હતો ત્યારે એ જ બોલ્યો હતો ને અત્યારે એ જ બોલીશ કે હું ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરવા માંગુ છું કે બહારની કન્ટ્રીમાં હાથેથી ચાલવાની કોમ્પિટિશન થાય છે, તો હું એવું વિચારું છું કે હું હજી મહેનત કરીને ત્યાં હું આપણે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરી તો સો મીટર, ત્રીસ મીટર, પચાસ મીટરની એડવેન્ચર ટાઈપ એ લોકો હાથેથી ચાલવાની કોમ્પિટિશન આપે, તો બસ એમાં હું પાર્ટિસિપેટ કરવા માગું છું. અત્યારે મારું અહીંયા ચાલુ છે મેલ ને રિક્વેસ્ટ નાખવાનું. અને અમેરિકાઝ ગોટ ટેલેન્ટમાં મેં ઓડિશન દીધું હમણાં બે મહિના પહેલાં, અને બસ અત્યારે પાછું એની પ્રેક્ટિસ ચાલે.
ઓકે,
તો ચાર પાંચ વસ્તુ એકી સાથે હાલે છે. તો હું એવું ન વિચારું મારો વારો આવશે એનું આવે એનું આવે, બસ હું એ વિચારું કે રોજ મારે કંઈક નવું વસ્તુ કરવી પડે. માણસ કહેવાય ને કે એક ભૂલ રોજ નહીં કરવાની, રોજ અલગ અલગ ભૂલ કરો, રોજ એક ભૂલ નહીં.
એક્ઝેક્ટલી. હમ હા હા
તો હું એ વિચારું કે હું રોજ નવું એક વિડીયો ઉતારું.
હા.
તો અત્યારે હું બસો પચાસની આજુબાજુ મારા અલગ અલગ વિડીયો છે.